નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નારગોલ ભંડારી સમાજ હોલ ખાતે આયોજિત સેવા સેતુ કાર્યક્રમનો 20 જેટલી ગ્રામ પંચાયતોના લાભાર્થીઓએ લાભ લીધો. વાપી VIA ગ્રાઉન્ડ ખાતે આયોજિત હાસ્ય દરબારમાં સાઈરામ દવેએ પોતાની રસાળ હાસ્ય શૈલીમાં પેટ પકડીને હસાવ્યા. તારીખ 20 જાન્યુઆરીએ પારનેરાના સંકટહરણ હનુમાન મંદિરે યોજાનાર રામકથાના આયોજન અંતર્ગત યોજાઈ પત્રકાર પરિષદ. વાપીમાં પરિવારના પુત્ર એન્યુઅલ ડેના કાર્યક્રમમાં ગયો અને પાછળથી તસ્કરો ત્રાટક્યા, 2.26 લાખના મુદ્દામાલની ચોરી. હવે સમાચારો જોઈએ વિગતવાર. નારગોલ ભંડારી સમાજ હોલ ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં લાભાર્થીઓને પ્રમાણપત્ર વિતરણ સાથે અન્ય પ્રજાલક્ષી અભિયાન શરૂ કરાયા હતા. ઉમરગામ તાલુકાના નારગોલ ભંડારી સમાજ હોલ ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. એક જ સ્થળેથી વિવિધ વિભાગોને લાગતા પ્રશ્નોનો નિકાલ થાય તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા 2016ની સાલથી સરકાર આપકે દ્વાર અને ત્યારબાદ સેવા સેતુના નામથી પ્રજાલક્ષી અભિયાન શરૂ કરાયું છે. અરજદારોએ વારંવાર કચેરીએ ચક્કર ના લગાવવા પડે તે માટે જરૂરી આધાર પુરાવા સાથે સેવા સેતુ કાર્યક્રમમાં અરજી કરી પ્રશ્નનો ઉકેલ લાવવા પ્રયાસ થાય છે. ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સેવા સેતુ કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. મામલતદાર જૈનિશ પાંડવ દ્વારા આમંત્રણને માન આપી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સૌ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે લાભાર્થીને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. જે તબક્કામાં યોજાનાર સેવા સેતુ કાર્યક્રમના બીજા તબક્કામાં વલસાડ ભિલાડ ખાતે આગામી 19 જાન્યુઆરીના રોજ કાર્યક્રમ યોજાશે. પ્રથમ તબક્કામાં નારગોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં 20 જેટલા ગ્રામ પંચાયતોના લાભાર્થીઓએ લાભ લીધો હતો. શ્રી કચ્છી ભાનુશાલી ટ્રસ્ટી મિત્ર મંડળ પ્રેરિત ભાનુ ચેમ્પિયન્સની ટીમ દ્વારા વાપીમાં સર્વ સમુદાય માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં ઉપસ્થિત સાંઈરામ દવેને સાંભળવા મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કચ્છી ભાનુશાલી ટ્રસ્ટ મિત્ર મંડળ પ્રેરિત અને ભાનુ ચેમ્પ્સની ટીમ દ્વારા વાપીમાં સર્વ સમુદાય માટે આરોગ્ય, બાળકન્યા શિક્ષણ અને મહિલા આત્મનિર્ભરતા જેવા કાર્યો માટે હાસ્ય દરબાર, દાંડિયા રાસ, ફૂડ ફેસ્ટિવલ કાર્યક્રમનું આયોજન કર્યું છે. વાપી જીઆઈડીસીમાં આવેલ VIA ગ્રાઉન્ડમાં આયોજિત કાર્યક્રમમાં સાંઈરામ દવેને સાંભળવા મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા. વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના ગ્રાઉન્ડમાં આયોજિત હાસ્ય દરબારનો ઉદ્દેશ જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવાનો હોય એ જાણી સાંઈરામ દવેએ આ કાર્યમાં સહભાગી થવા તમામને અપીલ કરી હતી. પોતાની રસાળ હાસ્ય શૈલીમાં તેમણે તમામને પેટ પકડીને હસાવ્યા હતા.
તો ભારતીય સંસ્કૃતિ, આજના મોબાઈલ યુગમાં સેલ્ફીની ઘેલછા, લગ્નોત્તર સંબંધ, જ્ઞાતિ બહારના યુવક યુવતીઓ સાથે થતા પ્રેમ સંબંધો, પ્રેમ લગ્નો, સમાજમાં અને દેશમાં પ્રવર્તી રહેલો પશ્ચિમી વાયરો, સામાજિક અને રાજકીય લેવલે રમાતી ગંદી રાજકીય રમતો જેવા વિવિધ વિષયોની હસતા હસાવતા ઊંડી સમજણ અને શીખ આપી હતી. હાસ્ય કલાકાર સાંઈરામ દવેએ જણાવ્યું કે ડાયરો એટલે મર્યાદા સાથેનું સાહિત્ય, મર્યાદા સાથેનું હાસ્ય અને મર્યાદા સાથેની વાતો જેમાં કરવામાં આવે તેનું નામ ડાયરો, જેમાં પિતા પુત્રી સાથે બેસીને સાંભળી શકે. લોક સાહિત્ય અને સંગીતને કોઈ સીમાડા હોતા નથી. ડાયરામાં ભાષાવાદ, પ્રાંતવાદ હોતો નથી. મર્યાદામાં રહીને હાસ્યરસ અને લોક સાહિત્ય પીરસવામાં આવે છે. વલસાડના પારનેરા પારડી ખાતે 20મી જાન્યુઆરીએથી સંકટહરણ હનુમાનજી મંદિરે પ્રફુલભાઈ શુક્લની 860મી રામકથાનો પ્રારંભ કરવામાં આવશે. 22મી જાન્યુઆરીના ઐતિહાસિક દિવસે થનારી અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત વલસાડના લાખો ભાવિક ભક્તોની શ્રદ્ધા જેમની સાથે જોડાયેલી છે એવા હાજરા હજુર ઐતિહાસિક સંકટ હરણ હનુમાનજી મંદિરે આવતી તારીખ 20 જાન્યુઆરીથી 28 જાન્યુઆરી સુધી વિશ્વ વિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લની રામકથાનો મંગલમય પ્રારંભ થશે. 9 દિવસીય રામકથા અનુષ્ઠાન અંતર્ગત તમામ ઉત્સવો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવશે. એવી ઐતિહાસિક રામકથા માટે યોજાયેલી પત્રકાર પરિષદમાં આજે કથાકાર પ્રફુલભાઈ શુક્લએ કહ્યું કે 35 વર્ષ પછી યોજાયેલી આ રામકથા સંકટહરણ હનુમાનજીને અર્પણ છે. આખું વિશ્વ જ્યારે રામમય બની રહ્યું છે ત્યારે આ રામકથા અનેરો આનંદ આપનારી છે. આજથી 35 વર્ષ પહેલાં વલસાડના લોકપ્રિય માનનીય ધારાસભ્ય ભરતભાઈ પટેલ પારનેરાના સરપંચ હતા ત્યારે રામકથા યોજાઈ હતી. આ ભવ્ય રામકથામાં સમગ્ર દક્ષિણ ગુજરાતના રાજકીય, ધાર્મિક અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેશે. આજે પત્રકાર પરિષદમાં વલસાડના માનનીય ધારાસભ્ય ભરતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. 20મી જાન્યુઆરીએ રાધાકૃષ્ણ મંદિરેથી અલગ અલગ 31 ગામોમાંથી બપોરે 1 વાગ્યે પોથીયાત્રા પ્રસ્થાન થઈ સંકટહરણ હનુમાનજી મંદિરે જશે. દરરોજ બપોરે 3થી 6 ચાલનારી આ રામકથામાં કથા બાદ મહાપ્રસાદની વ્યવસ્થા રાખેલી છે. આ ઉપરાંત તારીખ 28મી જાન્યુઆરીની રાતે 9 કલાકથી ભજન સમ્રાટ ગોપાલ સાધુનો લોક ડાયરાનું પણ આયોજન કરાયું છે. આ કથાને સફળ બનાવવા માટે સંકટહરણ હનુમાનજી મંદિર ટ્રસ્ટીગણ સહિત ભાવિક ભક્તો તનતોડ મહેનત કરી રહ્યા છે.
ઓમ નમઃ શિવાય. અહીંયા પાનેરા પારડીમાં સંકટહરણ હનુમાનજીના મંદિરે જે રામકથા થવાની છે 20મી તારીખથી, એની પત્રકાર પરિષદ યોજવામાં આવી. 20મીથી 28મી સુધી અહીંયા રામકથાનું આયોજન થયું છે. માન્ય ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ આજથી 35 વર્ષ પહેલાં જ્યારે પાનેરાના સરપંચ હતા ત્યારે પણ અહીંયા એમણે રામકથા કરાવી હતી. આ 35 વર્ષ પછી આ અવસર આવે છે. આ કથાની વિશેષતા છે કે 31 ગામોમાંથી અલગ અલગ જગ્યાએથી પોથીઓ આવશે અને તમામ પોથીઓ રાધાકૃષ્ણ મંદિરે 20 તારીખે બપોરે 1 વાગે ભેગી થશે અને પછી સમૂહ આકારે પોથી યાત્રા સંકટહરણ હનુમાનજી મંદિરે પહોંચશે. આયોજકો દ્વારા કથાની અંદર દરરોજ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અને સૌથી મોટી વિશેષતા તો એ છે કે જે દિવસે અયોધ્યાની અંદર રામલલા મંદિરમાં બિરાજે છે એ જ સમયે આ કથાની અંદર પણ રામ જન્મ ઉત્સવ મનાવવામાં આવશે. અવધ મેં આનંદ ભયો, જય રઘુવર રામ કી, જય સિયાવર રામ કી. પાનેરા ગામ અયોધ્યા ધામ બની રહ્યું છે. આ કથા અયોધ્યાના ઉત્સવને અનુસરીને એના અંતર્ગત જ રાખવામાં આવી છે અને સંકટહરણ હનુમાનજી મંદિરને માટે લોકો મદદરૂપ થાય, એના કાર્યમાં સહભાગી બને. ખરેખર જે દાન આપે છે એ જ ધનવાન છે. આ જગતની અંદર જે દાન આપે છે એ જ ધનવાન છે. બાકી તો બધા સંપત્તિના ચોકીદારો છે. ભગવાને વોચમેન ગોઠવેલા છે, એને ધનવાન કહેવાય જ નહીં. ધનવાન એ છે જે હાથથી દાન કરી શકે છે. તો આ સંકટહરણ હનુમાનજી મંદિર માટે હું અપીલ કરું છું કે સૌ એમાં સહભાગી બને, પોતાનો હાથ લંબાવે અને આ રામકથાને સફળ બનાવે. જય સિયારામ. જય સિયારામ.
વાપીમાં એક પરિવાર પુત્રના એન્યુઅલ ડેમાં વ્યસ્ત હોવાથી તસ્કરોએ મોકાનો લાભ લઈ ફ્લેટમાં પ્રવેશી 2.25 લાખનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ જતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. વાપી શહેરના પોસ્ટ ઓફિસ રોડ ઉપર આવેલા શિવમ એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર 201માં રહેતા અને કાર લે વેચના વ્યવસાય સાથે સંકળાયેલા હિતેશભાઈ શાંતિલાલ ટેલરનો દીકરો નજીકમાં આવેલી શાળામાં અભ્યાસ કરે છે. શાળાનો એન્યુઅલ ડેનો કાર્યક્રમ હોવાથી પરિવારના સભ્યો શાળાના એન્યુઅલ ડેના કાર્યક્રમ નિહાળવા પરિવાર સાથે ગયા હતા. ફ્લેટના દરવાજાનું તાળું મારી હિતેશભાઈ તેમના પરિવારના સભ્યો સાથે ગયા હતા, જે દરમિયાન તસ્કરોએ હિતેશભાઈના બંધ ફ્લેટને ટાર્ગેટ કર્યો હતો. તસ્કરોએ બંધ ફ્લેટનું તાળું તોડી ફ્લેટમાં પ્રવેશ કર્યો હતો. કબાટમાં મૂકેલા સોના ચાંદીના ઘરેણાં અને રોકડા રૂપિયાની તસ્કરી કરી આરોપીઓ ભાગી ગયા હતા. શાળાના એન્યુઅલ ડેના કાર્યક્રમમાંથી હિતેશભાઈ તેમના પરિવાર સાથે પરત આવ્યા ત્યારે ફ્લેટના દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં અને દરવાજો ખુલ્લો જોવા મળ્યો હતો. ફ્લેટમાં ચેક કરતા કબાટમાં મૂકેલા 2.3 લાખની કિંમતના સોના ચાંદીના ઘરેણાં અને રોકડા રૂપિયા મળી અંદાજે કુલ 2.26 લાખના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું ધ્યાને આવ્યું હતું. હિતેશભાઈ ટેલરે તાત્કાલિક ઘટનાની જાણ સ્થાનિક અગ્રણીઓ અને વાપી ટાઉન પોલીસની ટીમને કરી હતી. વાપી ટાઉન પોલીસની ટીમે એફએસએલની ટીમની મદદ લઈને આગળની તપાસ હાથ ધરી હતી. બનાવ અંગે વાપી ટાઉન પોલીસ મથકે હિતેશભાઈ ટેલરે 2.26 લાખની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. વાપી ટાઉન પોલીસની ટીમે ખાનગી અને સરકારી સીસીટીવી ફૂટેજ ચેક કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજ ઉતરતા સમયે બાઇક સવાર બે મિત્રોને અજાણ્યા કાર ચાલકે અડફેટે લેતા એકનું મોત નીપજ્યું હતું. વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજના દક્ષિણ છેડે અમદાવાદથી મુંબઈ જતા માર્ગ પર બનેલી અકસ્માતની ઘટનામાં વલસાડના મોગરાવાડી મોટા તળાવ ખાતે રહેતો 35 વર્ષીય યુવક અમરચંદ્ર તેના સાથી મિત્ર સાથે પોતાની મહિન્દ્રા કંપનીની Centuro bike number GJ 15 BE 4762 લઈને પારડી ખાતે પોતાના કામ અર્થે જઈ રહ્યો હતો, જે દરમિયાન વલસાડનો સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પસાર કર્યા બાદ કોઈ અજાણ્યા વાહન ચાલકે બંને બાઇક સવાર મિત્રોને અડફેટે લેતા બંને મિત્રોને ઘટના સ્થળે ઈજાઓ પહોંચી હતી, જેના પગલે સ્થાનિકો તથા રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને 108ની મદદથી ઈજાગ્રસ્તોને વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા, જ્યાં બાઇક ચાલક રામચંદ્રને પહોંચેલી ગુપ્ત ઈજાઓ પૈકી સિવિલ હોસ્પિટલના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર બનાવને પગલે વલસાડ રૂરલ પોલીસની ટીમે લાશનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. નારગોલ ભંડારી સમાજ હોલ ખાતે આયોજિત સેવા સેતુ કાર્યક્રમનો 20 જેટલી ગ્રામ પંચાયતોના લાભાર્થીઓએ લાભ લીધો. વાપી VIA ગ્રાઉન્ડ ખાતે આયોજિત હાસ્ય દરબારમાં સાઈરામ દવેએ પોતાની રસાળ હાસ્ય શૈલીમાં પેટ પકડીને હસાવ્યા. તારીખ 20 જાન્યુઆરીએ પારનેરાના સંકટહરણ હનુમાન મંદિરે યોજાનાર રામકથાના આયોજન અંતર્ગત યોજાઈ પત્રકાર પરિષદ. વાપીમાં પરિવારના પુત્ર એન્યુઅલ ડેના કાર્યક્રમમાં ગયો અને પાછળથી તસ્કરો ત્રાટક્યા, 2.26 લાખના મુદ્દામાલની ચોરી. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.